સાહેબ કેટલા બધા બોલો.
જમાદાર, તું આનું કાંઈક કરીને મને કાંઈ હુતું ન.
એમ
કેટલા દીપડા છે તારા હગલા.
એ બાપ,
હે તારો હગલો ઓઈલો દીકરો હમતો છે, મારો દીકરો હમતો છે.
હા હે એ સાહેબ હું શું કહું, મોટા સાહેબને ફોન કરો. <laughs>
એલા એ વાત તારી હાશી, આખો સ્ટાફ આવી જાય.
તો
હે એ સામો પડી જાય અને આપણે બે આ પિંજરા બહાર નીકળી જાય, નકરા નહીં મૂકે આપણને.
તો હાચી વાત સાહેબ.
ફોન કાઢ, ફોન કાઢ જલ્દી. હવે જમાદાર છે તો બુદ્ધિ વાળો હો.
પછી
લગાડ ફોન,
હાલો સાહેબ,
કર ફોન ફટાફટ.
એક જીરો આઠ થઈ ગયો સાહેબ.
એકસો આઠ ને નથી કરવાનો તારો બાપ.
એ સાહેબ ભૂલ થઈ ગઈ.
સાહેબ ને
એકડો એકડો ડબલ જીરા. હાલો સાહેબ લાગ્યો રિંગ ગઈ.
એ ગધાડા આપણામાં ને આપણામાં આવશે.
કઈ મોટા સાહેબનો
હા મોટા સાહેબ ને.
નવ્વાણું બે છત્રીસ એકત્રીસ બાવીસ.
એટલે આ બત્રી બે બાવી,
અરે એકત્રીસ બાવીસ છે સાહેબ.
એટલે બત્રી બાવી
ના સાહેબ એકત્રીસ બાવીસ છે, ઉપાડો રિંગ જાય છે.
કઈ.
હાલો
હા હા એ હાલો સાહેબ, એ સમજો એ ખાઈએ છે ને ફતેપુરમાં આવો ફટોફટ, જલ્દી આવજો, હુમલો કરવાનો છે. હા હા અમે હલવાઈને બેઠા છે, તમે આવો એટલી વાર છે, જલ્દી આવજો હો સાહેબ. હા સારું હાલો કાપુ કાપ.
હા સાહેબ મારું હાચું હતા ને એ જ નંબર હતો.
હા ઘડી કર્યો હો દીપડા, હમણે અમારો આખો સ્ટાફ આવશે ને એટલે જોવો તમે, અમે બે પિંજરા બારા નીકળશું.
સાહેબ હું શું કહું, તમે બહાર ઉભા રહ્યો એટલે દીપડો એક અંદર આવે જ નહીં.
હા એટલે તને તારી પીડી મારી કાંઈ ન પીડી?
ભૂલ સાહેબ.
સાહેબ ને આવવા દે ત્યાં સુધી કાંઈ નહીં થાય.
હા, જમાદારનો ફોન આવ્યો કે ઇમરજન્સીમાં ગાયન ગા આવો. હવે શું અહીંયા થયું હશે આવું ઇમરજન્સી? કંઈક હુમલો હુમલો કરતા હતા, હવે શું થયું હશે શી ખબર. લાય જવા દે.
એ હરિયા ડોહા, આખા ગામમાં દીપડા આવી હશે, બોલો.
પણ સાહેબ પકડવા તો આયા છે, એ પકડી લીશે સાહેબ.
અરે બાપા, આખા ગામમાં દીપડા છે, હવે આપણે શું કરશું?
પણ આપણે સાહેબને બોલાવી લીધા છે, સાહેબ પકડી લીશે દીપડા.
અરે બાપા, હું તમને શું કહું છું, આપણે છે ને આ ગાડા ઉપર ચડી જાય.
એ તારી વાત થોડી હાચી છે, ગાડામાં ચડી જાય એટલે દીપડા આપણને તો કાંઈ ન કરે. હાલો ચાલો કાંઈ કા એ કઈ હેઠા ન ઉતરતા હો.
હાલો, કેટલા બધા દીપડા છે આમ તો જો.
ગામમાં તો આવી ગયો, હવે આ કઈ બાજુ હશે? અરે બાપ, અરે બાપ રે બાપ, દીપડો તમારો બાપ હે અહીંયા ક્યાં કરી ગયો?
એટલે જમાદાર, આ સાહેબ આખો સ્ટાફ લઈને ક્યારે આવશે?
હા સાહેબ, સાચી વાત છે સાહેબ. ફોન આવ્યો,
એ હા સાહેબ, હાલો.
ટાવર નહીં હોય સાહેબ.
તારો વાગે હી જો પેલા.
હાલો. હે એ સાહેબ પકડો તો ઘડીક. તાર બાંધ કીર જવાનું. હાલ આવું જ છે સાહેબ. મારે વહુ છે ને મૂકવા જવાની છે.
હાથે જા, તમ તાર જા જા જા, તારા બાપા આમ હામાં બેઠા, જા.
હા
હા ના ના જા ને જા.
ફાડી નાખે સાહેબ.
તો પણ હાહતી નો રે ને. મારી વહુના સત્તર ફોન આવ્યા, એક નથી ઉપાડતો. ફોન સાયલન્ટમાં નાખી દીધો. આ સાહેબ આવે ત્યારે હાસા આવે.
સાહેબ બીકે મને એવી લાગે. હવે તો એટલે ઢોકળો હાલ્યો આવે બાપ નામ બસ.
મૂંગો મત.
એ કઈ હેઠી ના ન ઉતરતા, નકર દીપડો તમને ખાઈ જાય છે. ઓ મીઠલી.
એ હો પણ.
હા આયા સાહેબ.
એ સાહેબ, તમે આયા શું કરો છો? દીપડા પકડો ને.
તમે અહીંયા શું કરો છો?
અમારા ગામમાં બધે દીપડા આવી ગયા છે, એટલે અમે આ ગાડા ઉપર ચડી ગયા.
એટલે એ તો મને ખબર છે તમારો બાપ એક અહીંયા છે,
તે આખા ગામમાં છે.
એ તો મને ખબર છે. ઉપાધિ કરો માં, હું આવી ગયો છું, પકડી લઈશ. પણ એ બધું ઠીક, આ મારા બે જમાદાર ક્યાં ગયા?
અને તો તમે સાહેબ નવા આવ્યા
અરે નવો આવ્યો છો ને, આમ જો એનાથી નહીં મોટો સાહેબ છો.
એવું છે?
હા
સાહેબ, બધા દીપડાને પકડી લીધો હો.
પકડી લેવા હે, પણ મારા જમાદાર ક્યાં છે?
સાહેબ, ઈ ઓલી વચલી બજારમાં પકડે છે દીપડા.
હે હાલો બતાડો બતાડો.
હા, હાલો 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 હાલો, આપણે કાયકા સાહેબ ને બતાવી ઈવડાઈને, એટલે સાહેબ દીપડા પકડી લીધો, મૂકતા નહીં હો.
બીતા નહીં, હું સૌ તમ તાર.
હાલો હાલો કાયકા.
કોનો ફોન આવ્યો? હાલો. એટલે આ તાર ભાઈ ક્યાં લખવાનો ટાઈમ નથી કાકા. આ ઘડીએ ને ઘડીએ ફોન ન કરતા. પતે.
કોણ હતું જમાદાર?
આ કે લખવા વાળા અત્યારે ટાઈમ છે સાહેબ આપણી પાસે કે લખવાનો?
એનો કેસ લખવા જઈશું ને તો ઉપર વાળો આપણા કેસ લખી નાખીએ.
સાચી વાત સાહેબ. શું કરવું?
આ કોઈને આપણી પીડી જ નથી, બોલો. આ સાહેબ ગયા, આમ તો કેદી આવશે.
અરે બાપા, આમ તો જો દીપડા તો આમ છે ને આ બે તો જેલમાં પુરાના છે. એ મને બધી ખબર છે, દીપડા ખાઈ ન જાય ને એટલે જેલમાં પુરાના છે.
જોયું ને સાહેબો, તમારા સાહેબો શું કરે છે? દીપડાને પૂરવાની જગ્યાએ ઈ પુરાઈ ગયા છે.
બહાર નીકળો, નીકળ બારો.
આયા દીપડા પકડવાના છે કે આમાં પિંજરામ કરી જવાનું છે?
સાહેબ, સ્ટાફ ક્યાં છે અને પિંજરા જલ્દી લાવો.
દીપડો.
હાલો, આમ બધાને હુમલો કરાવો. હું અને જમાદાર ગાડીમાં બેઠા છીએ.
હા સાહેબ.
કયો સ્ટાફ?
સ્ટાફ લઈને આયા તમે?
નહીં રે ભાઈ, હું તો તારો ફોન આવ્યો ગાય ગાય એકલો આવ્યો આવ્યો.
એ તમને સ્ટાફ લાવવાનો કીધો તો. આમ સામે જોવો,
અરે અરે બાપ રે, એ જમાદાર તારો ડો એ તો ફાડી નાખ્યો. એ હવે શું કરશું?
આ ગામના કાઢો, નકર ઈવડે ઉપર ફોન કરશે ને આપણે બધી કોઈ હલવાઈશું.
એક કામ કરી, હું ગામના ગાય ગાય કાઢી મૂકું, પછી આમ જો આપણે ત્રણે પિંજરામ કરી જાવી.
હા હા હા, અમે ઈ જ કરતા હતા.
આમ ભાઈ, હે ગામના,
બોલો સાહેબ.
તમે છે ને ગામમાં વ્યા જાઓ, અમે દીપડાને પકડી લઈશું.
પણ સાહેબ અમારે ગામમાં કેમ જાવું? ચેરીએ ચેરીએ દીપડા છે.
હવે ઓલા લખા બાપાની ઓલો ઓટે નથી ઓલો લીમડો, એમાં ચડી જવાનું.
હા, એ વાત તમારી સાચી સાહેબ.
સાહેબ, તમે પકડી લીશો ને?
એટલે
અરે મેં અહીંયા શું લેવા આવ્યા છે? જાઓ જાઓ તમે જાઓ તમ તારા.
હાલો મીટલી હાલ.
આગો મારી ગાય ગા બાયણું ખોલ ખોલ મારી
એ સાહેબ,
એ સાહેબ, તમે એ સાહેબ તમે બહાર આવી ગયો સાહેબ.
તાર જવા દે.
એ એ આયો આયો.
મારી ચાલ.
એ
એ સમાજ, તું બારો રે, એ તું બારો રે.
એ સાહેબ, હાય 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 સાહેબ, ખોલો ખોલો.
એ એ એ તારો બાપ હુમલો આવી જાય ને. એ જમાદાર, હવે શું કરશું આનું?
અમે સાહેબ તમને પૂછ્યું, શું કરશું?
બેહો
સાહેબ, તમે કઈક કરજો.
હો, મારી એ ફાટે, હું શું કરું?